દાંતણ, સંડાસ, નાવાનું પછી કરો છો, પહેલા મારી બેટરી ફૂલ કરી દો છો અને હું પણ તમારો વધારે સમય બગાડું છું અને તમને ક્યાંય નવરા પડવા દેતો નથી. એટલે આજે મારો પૂરો પરિવાર તમને મળવા આવ્યો છે.
હું છું ફેસબુક. સોશિયલ મીડિયાની શરૂઆત મારાથી થાય. મારા દ્વારા હજારો મિત્રો બને. લોકો તમારા ફોટો લાઈક કરે, કોમેન્ટ કરે. બસ તમારી આંગળી મોબાઈલ પર ફેરવો અને હસતા રહો.
તમે મને ઓળખો જ છો. હું તમને ફોટા, વિડીયો મોકલવામાં, વાતો કરવાના વિડીયો અને સ્ટેટસ મૂકી બધાને મોકલવામાં મદદ કરું છું. બોલો, હું કોણ?
ઇન્સ્ટાગ્રામના બધાને રામ રામ. આજના યુવાનો રીલ્સ બનાવવા માટે ફટાફટ ફોલોઅર્સ વધારવા અને તેમને ટાઈમ બગાડતા મેં શીખવાડ્યું છે. તેમના કલાકોને કલાક બગાડતા જોઈ મને તો ખૂબ જ મજા આવે છે.
હું છું સ્નેપચેટ. જલ્દીથી મારી પાસે આવો, વાંકું ચૂકું મોઢું બનાવો, સેલ્ફી પાડો અને તમારા મિત્રને મોકલો. જીવનની ખરી મજા તો સેલ્ફી પાડવામાં જ છે. મેં પૈસા ક્યાં વાપરવા તેટલા તો અનલિમિટેડ ચાલે.
હું છું ગૂગલ. બોલો ગૂગલ બાબાની!
જોરથી બોલો ગૂગલ બાબાની! તમારા દરેક પ્રશ્નના જવાબ મારી પાસે છે. હું છું સર્ચ એન્જિન ગૂગલ.
તમને બધાને ફોટો.